સોના ચાંદીના તાજા ભાવ તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના રોજ શું રહેશે આજે સોના ચાંદીનો ભાવ તે આપણે વિડીયોમાં જોવાનું છે. તો આજે સોના ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે તેની પૂરી માહિતી વિડીયોમાં દેવામાં આવશે. તો આજે પહેલાં આપણે બાવીસ કેરેટ સોનાનો ભાવ જોવાનો છે તે જોઈ લઈએ. તેમાં એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર ત્રણસો ને પાસઠ રૂપિયા, દસ ગ્રામ સોનું એટલે કે એક તોલું ત્રેસઠ હજાર છસો પચાસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ છત્રીસ હજાર પાંચસો રૂપિયા નોંધાયું છે. તો બાવીસ કેરેટ સોનાના ભાવમાં કાલની તુલનામાં આજે કેટલા રૂપિયાનો વધારો થયો છે કે ઘટાડો તે જોઈ લઈએ. તો આજે બાવીસ કેરેટ સોનાના ભાવમાં ઓગણીસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. જોકે આ અઠવાડિયામાં સોનાના ભાવમાં ઘટાડો નોંધાવા લાગ્યો છે. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવમાં શું વધઘટ રહેશે અને આજે શું રહેશે ચાંદીનો ભાવ. તો ગ્રાફમાં જોઈ લઈએ કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે, તો આ ઘટાડો શું રહ્યો છે અને એક કિલો ચાંદીના ભાવમાં કેટલા રૂપિયાનો ઘટાડો થયો છે અને શું રહેશે આજે એક કિલો ચાંદીનો ભાવ. તો આપણે જોઈ લઈએ ચાંદીના ભાવ. તો એક ગ્રામ ચાંદીનો ભાવ ત્યાસી રૂપિયા છે, દસ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ને ચોત્રીસ રૂપિયા છે, સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર ત્રણસો ને છેતાલીસ રૂપિયા છે, એક કિલો ચાંદીનો ભાવ ત્યાસી હજાર ચારસો ને સાઠ રૂપિયા નોંધાયો છે. તો ગઈકાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં કેટલા રૂપિયાનો ઘટાડો નોંધાયો છે તે જોઈ લઈએ. તો આજે ચાંદીના ભાવમાં બસો ને નેવું રૂપિયાનો ઘટાડો પ્રતિ એક કિલોએ થયો છે. તો હવે આપણે જોઈશું કે આવનારા દિવસોમાં સોના ચાંદીનો ભાવ શું રહેશે અને તેની પૂરી માહિતી આપણે દઈશું. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાંદીનો ભાવ વિગતવાર અને માહિતીપૂર્વક જોઈ લઈએ કે દસ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ને ઓગણચાલીસ, સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર ત્રણસો ને એકાણું રૂપિયા, એક કિલો ચાંદીનો ભાવ ત્યાસી હજાર નવસો ને દસ રૂપિયા રહ્યો છે. છેલ્લા બે દિવસોમાં એક કિલો ચાંદીના ભાવમાં બસો ને એંસી રૂપિયાનો ઘટાડો નોંધાવા લાગ્યો છે. જો કે આ મહિનામાં બજેટ રજૂ થવાથી ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો બાવીસ કેરેટ સોનાનો ભાવ જોઈ લઈએ. એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર ચારસો ને બે રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ચોસઠ હજાર વીસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ ચાલીસ હજાર બસો રૂપિયા નોંધાયો છે. તો છેલ્લા બે દિવસોમાં બાવીસ કેરેટ સોનાના ભાવમાં કેટલા રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે તે જોઈ લઈએ. તો બાવીસો રૂપિયાનો ઘટાડો નોંધાવી રહ્યો છે છેલ્લા બે દિવસોમાં. તો ચોવીસ કેરેટ સોનાનો ભાવ આપણે જોઈ લઈએ. તો ચોવીસ કેરેટ સોનાના ભાવમાં એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર પિસ્તાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનું એટલે કે એક તોલું સિત્તેર હજાર ચારસો ને પચાસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ પિસ્તાલીસો રૂપિયા નોંધાયો છે. તો છેલ્લા બે દિવસોમાં સો ગ્રામ સોનાના ભાવમાં અઠ્યાવીસો રૂપિયાનો ઘટાડો નોંધાવા લાગ્યો છે. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો.